નમસ્કાર, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપુ, જય માતાજી. વિપુલજી ઠાકોર તરફથી બધા જ મિત્રોને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. કારણ કે બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ આપણું પૂરું થઈ ગયું અને ચોવીસ આવી ગયું, એટલે આજે તારીખ પહેલી છે. દરેક મિત્રો સાથે વાત આપણે ચર્ચા પણ કરીશું, દરેક મિત્રોને શુભેચ્છાઓ પણ આપીશું. તમારો કોઈ પણ સમાજ સાથે, સમાજ પ્રત્યે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. તો ઘણા લોકો જોડાઈ રહ્યા છે. આજે આપણે સમાજની વાતો કરીશું, એ પહેલાં થોડા લોકો જોડાઈ જાય પછી આપણે વાત કરીશું. ઘણા બધા મારા મિત્રો જોડાઈ રહ્યા છે, ઘણા બધા મારા યુવાનો પણ લાઈવ જોઈ રહ્યા છે. બધા સાથે આજે આપણે વાત કરીશું. સમાજ પ્રત્યે કોઈ પણ પ્રશ્ન હશે તો એ પણ તમારી સમક્ષ રજૂ કરીશું. આમ તો લાઈવ આપણે સવારે જ થવાનું હતું, પરંતુ આપણે સવારે લાઈવ ના થઈ શક્યા એટલે અત્યારે આપણે લાઈવ થયા છીએ. તો ફરીવાર બધાને હેપી ન્યુ યર. જે પણ નવા મિત્રો જોડાયા છે એ બધાને વિપુલજી Gkts વિપુલજી તરફથી હેપી ન્યુ યર, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે તમને. તો આપણે પહેલાં તો મેન વાત, નવા વર્ષમાં બધા એવો સંકલ્પ કરીએ કે સમાજને સુધારવા, સમાજ સાથે રહીને સમાજને આગળ લાવવા બધા મદદરૂપ બનીશું.
કારણ કે ઘણા બધા એવા સમાજના, ઠાકોર સમાજના યુવાનો છે જે સમાજ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, પરંતુ આપણે પણ આપણી સમાજનો આપણે ફરજ નિભાવવી જરૂરી છે, કારણ કે આપણે પણ સમાજના છીએ તો આપણાથી કંઈ ન થઈ શકે તો કંઈ નહીં, પરંતુ આપણે સમાજમાં વિવાદ વિખવાટ ના ઊભો કરવો જોઈએ. એટલે મારું એવું કહેવું છે કે સમાજમાં જે લોકો સારા કામ કરી રહ્યા છે તેને સારા કામ કરવા દો, સમાજમાં વિવાદ ઊભા ના કરો. સમાજને સાચી દિશાએ જઈ રહ્યો છે તો સમાજને સાચી દિશાએ જવા દો, સમાજને વચ્ચે ગલત જગ્યાએ ન જવા દો અને સમાજમાં અંદરો અંદર ઝઘડા તમે ન કરાવો. મારા તમામ મિત્રો મારું લાઈવ જોઈ રહ્યા છે, એ બધા મિત્રોને ફરી એકવાર હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. આજે વાત તમારી સમક્ષ દિલ ખોલીને કરવાની છે, કારણ કે સમાજમાં જે લોકો બદનામ કરી રહ્યા છે સમાજને, એ લોકોના બધાને આજે તમારી બધા સમક્ષ વચ્ચે હું બોલવાનો છું. જે લોકો સમાજમાં અંદરો અંદર ઝઘડા કરાવી રહ્યા છે લોકોને હું તમારી બધાની વચ્ચે તેમના નામ પણ જાહેર કરવાનો છું. એ લોકો સમાજને શું સમજે છે અને એ પણ ભાન નથી અને પોતાના ફોલોવર, પોતાના સબસ્ક્રાઈબર માટે સમાજ વિશે જેમ તેમ કરીને બોલી જતા હોય છે. એવા લોકોને છોડવામાં તો નહીં જ આવે, કારણ કે પછી ભલે ને તે કલાકાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય. એટલે એવું નથી સમજવું કે સમાજમાં કોઈ બોલતું નથી, સમાજમાં કોઈને ખબર નથી પડતી એટલે અમે જેમ ફાવે તેમ સમાજને ગુમરાહ કરી નાખીએ, એવું નથી. સમાજમાં ઘણા એવા યુવાનો છે જે બોલે એવા છે, ઘણા એવા આપણા એવા સમાજમાં આગેવાનો પણ છે તે બોલે એવા છે અને બોલશે જ. તમે આવું કરશો તો બોલવાના જ છે. પહેલાં તો એક હમણાં મુદ્દો બહુ બધાને લોકોને ચકાયો હતો કે એસ એમ ઠાકોર અને ગબ્બર ઠાકોર તે બેની પર્સનલ મેટર હતી. તમે બધાને ઘણા બધા એવા યુવાનો અંદર ફસાઈ ગયા હતા, હજી પણ તે યુવાનોના મારી પર કોલ આવી રહ્યા છે.
એ બધાને આપણે જવાબ આપી દીધા છે. પછી એસએમ હોય કે ગબ્બર ઠાકોર હોય કે ગુજરાતનો કોઈ પણ કલાકાર હોય, જે સમાજ માટે જો સમાજમાં અંદરો અંદર જો વિખવાટ કરાવશે તો અમે બેસી નહીં રહીએ. હવે એ લોકોને શરમ આવી જોઈએ, જે સમાજને સમાજને વચ્ચે લાવી અને ઝઘડા કરાવે છે એ લોકોને શરમ આવી જોઈએ. એવા લોકો ક્યારે સુધરશે આનું કોઈ હજી નક્કી નથી, કારણ કે આ લોકોનો બસ ધંધો એ જ છે, દાડો ઉગે દાડો હાથમાં, બસ એ જ છે. વિરોધ સિવાય કોઈ આવડતું નથી અને યુવાનોને વચ્ચે ગેરઉપયોગ કરી અને તેમના હાથા બનાવી લે છે. જે લોકો જે લોકો સમાજની વાત કરતા હોય છે એ લોકોને પણ આ ગુમરાહ કરે છે. ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા હું નામ જાહેર કરીશ એ લોકોના. સમાજમાં તમે કશું સારું ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ સમાજમાં જો વિવાદ અને વિખવાટ ઊભો કરશો તો અમે હવે સમાજ ચૂપ નહીં બેસે. પહેલાં પણ એ લોકોને મેં કહ્યું હતું કે તમારાથી કશું ન થાય તો કંઈ નહીં, પરંતુ સમાજમાં આવું ન કરતા. તે છતાં પણ એ લોકો સમાજમાં વિરોધ કરાવી રહ્યા છે અને સમાજમાં અંદરો અંદર ઝઘડા કરાવી રહ્યા છે. પછી ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, તમારા સમાજ બીજા સમાજમાં પણ જો આવા વ્યક્તિ હોય તો તેને પણ આપણે પકડીને બહાર કાઢીશું, કારણ કે જો સમાજમાં જો અંદરો અંદર વિખવાટ પડી જાય છે તો તે વર્ષો સુધી તે ભેગા નથી થતા. ઘણા લોકો કહી પણ રહ્યા છે, સાચી વાત ભાઈ, અંદરો અંદર ઘણા બધા એવા હોય છે જે પોતાના સ્વાર્થ ખાતર પોતાના સ્વાર્થ ખાતર બીજાને કૂવામાં નાખતા હોય છે. એવા લોકો પણ મેં જોયા છે અને તમારી સમક્ષ પણ છે એવા લોકો. તમામ મિત્રો અને એ લોકોને હું કહું છું કે આવા લોકોથી તમારે દૂર રહેવું સારું છે, કારણ કે તમે તેમના આશિકો છો, તમે તેમના ફ્રેન્ડ છો, તમે એ તમને એ તમને નથી ગણતા એવા લોકો. તો એવા લોકોને આપણે સપોર્ટ પણ ન કરવો જોઈએ. પછી કલાકાર હોય કે કોઈ પણ હોય, એ બધાને કહેવામાં આવે છે.
એટલે એ પણ ખાસ ધ્યાનમાં રાખવું કે તમે સપોર્ટ કરો, પણ એ લોક એ સપોર્ટ કરતા હોય, એ તમારી માટે ટાઈમ આપતા હોય એ વ્યક્તિ, એવા લોકોને સપોર્ટ કરો. તમારી તમને ઝઘડામાં વચ્ચે નાખી અને એ લોકો નીકળી જાય એવા લોકોને ક્યારેય સપોર્ટ ન કરવો. અને ઝઘડા કરવામાં તો ક્યારેય સપોર્ટ કરવો ન જ જોઈએ ને. ઘણા બધા એવા છે જે પોતાના સ્વાર્થ ખાતર અમુક યુવાનોના હાથા બનાવીને તેમને કૂવામાં ધકેલી દે છે. એ લોકોને હું કહેવા માગું છું કે તમે તમારું કરો, મારા યુવાનોને વચ્ચે હાથો બનાવવાનું છોડી દેજો. બાકી હવે તમારા ઘર સુધી પણ પહોંચતા અમને વાર નહીં લાગે. એવું નથી કે તમને સોશિયલ મીડિયામાં તમે મન ફાવે તેમ સમાજ વિશે કહી દો, મન ફાવે તેમ સમાજમાં તમે વિખવાદ ઊભા કરો, એવું તો ખરું ચલવી લેવાનું છે યાર. હવે નહીં ચલવીએ, બહુ થયું હવે તમારું. એટલે પણ હું તમને કહેવા માગું છું કે આવા લોકોને સપોર્ટ ન કરતા, સારા એવા કલાકારો હોય એમને સપોર્ટ કરો. બાકી કોઈ પણ હોય જે સમાજમાં અંદર અંદર વિવાદ કરાવતા હોય એ લોકોના વિડીયો પણ ન જોવા, એટલી અપીલ કરું છું બધાને. ઘણા બધા એવા લાઈવ જોઈ રહ્યા છે આપણું, એ બધા જ મિત્રોને ફરીથી એકવાર હેપી ન્યુ યર. હજી પણ આપણે ઘણી બધી એવી વાતો કરવાની છે તમારા સમક્ષ. અત્યારે આપણા ઠાકોર સમાજની અંદર શિક્ષણ એવું નથી કે ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે, પરંતુ તમે વિવાદ કરાઈ રહ્યા છો તો વિવાદ કરતા તમે એવું કેમ નથી કરતા કે ચાલો આપણે બધાય સાથે આપણા સમાજના યુવાનો સાથે રહી અને આપણા યુવાનો જે નથી ભણતા તેમને આપણે ભણાવવાની કોશિશ કરીએ, એવું કેમ તમને નથી આવડતું? એનો મારો જવાબ આપો તમે. એવું તમને કેમ નથી આવડતું કે આપણા સમાજના યુવાનો જે અંદર નથી ભણતા એ યુવાનોને આપણે ભણાવવા છે, જે અભણ છે એ યુવાનોને ફરીથી આપણે ભણાવવા એને જાગૃત કરવા છે, તો એવું કેમ નથી આવડતું? ને તમે અંદરો અંદર તમે વિખવાડ કરાવતા એવું તમને આવડે છે, એવું ક્યાંથી તેમ એ વિચાર તમને કેમ નથી આવતો?
એવું પણ તમારામાં વિચાર હોવો જોઈએ ને. બસ તમારા વિચાર એક જ હોય છે કે બસ વિવાદ કરાવો, આપણે ફેમસ થઈ જઈએ. તમારા ફેમસ પાછળ કેટલા યુવાનોના જીવ પણ જાય છે. પોતાનું ઘર બાર વેચી અને તમારા ચાહક બન્યા હોય છે. એમનું તો થોડું વિચારો. તમે તમારી મન ફાવે તેમ બોલી જો છો, તમારું મન ફાવે તેમ તમે સમાજ વિશે તમે કંઈ પણ તમે બોલી દો છો, એ બધું હવે નહીં ચલાવી લઈએ. મહેશજી ઠાકોર, જય માતાજી ભાઈ. ઘણા બધા બધા યુવાનોને કહું છું કે આવા લોકોનો કોઈ સપોર્ટ ન કરવો. જે સમાજને ગુમરાહ કરતો હોય એવા લોકોને ક્યારેય પણ સપોર્ટ ન કરવો એવા લોકોને. અને એવા લોકો તમને દબાણ આપતા હોય તો તમે અડધી રાતે પણ Gkts વિપુલજી ઠાકોરને કોલ કરી શકો છો. એવું નથી કે અમે તમારી પડખે નહીં ઊભા રહીએ, અમે રહીશું તમારી પડખે. સમાજની અંદર જો અંદરો અંદર જો વિખવાદ કરાવશે તો અમે તમારી પડખે જ છીએ. મારું એટલું કહેવું છે કે આવા લોકો આપણને ગુમરાહ કરી રહ્યા છે, તો મારા સમાજના તમામ યુવાનોને હું કહેવા માગું છું કે આવા લોકોનો સાહ સહકાર સપોર્ટ ન કરો, આવા લોકોના ગીતો પણ ના સાંભળો, આવા લોકોના વિડીયો પણ ન જુઓ. જે તમારા સ્વાર્થ ખાતર તમને યુઝ કરતા હોય એવા લોકોને ઇગ્નોર કરો તમે, જેથી કરીને એમને ખબર પડે કે સમાજમાં વિરોધ કેવી રીતે ઊભો કરાય છે, સમાજમાં કેવી રીતે વિખવાદ પડાય છે, તે લોકોને ખબર પડે. બાકી તમે જો જાતા કરશો આ લોકોને તો ફરી એકવાર સમાજમાં આપણે બેસવાનું પણ વારો નહીં આવે. એવા લોકો આ અંદરો અંદર આપણને ઝઘડા કરાવે છે. અઢારે આલમના સમાજ છે, બધા સમાજ કેવા આડી મળીને રહેશે અને તમને તમને વિરોધ સિવાય કશું આવડતું નથી. તમે ભલે મોટા થઈ ગયા, તમે ભલે કલાકારો હોય કે કોઈ પણ હોય, તમે ભલે મોટા થઈ ગયા અને ભલે તમારા નામ અને તમારા સિક્કા ચાલતા હોય, પરંતુ જો સમાજ વિશે જો આંગળી સીધી તો તમારી આંગળી પણ અમને કાપતા આવડે છે.
એટલે હું તમને એટલું કહેવું છું કે આ લોકોથી દૂર રહેજો. આ લોકો તમને કૂવામાં ધકેલતા વાર નહીં લગાડે અને એ લોકો નીકળી જશે, એ લોકો ફેમસ થશે, એ લોકો પૈસા કમાય છે. તમને કોઈ તમારો ભાવ પૂછવા પણ નહીં આવે ઘરે. તમારા ઘરે ત્યાં જો ઝઘડા થશે ને તો તે ભાવ પૂછવા પણ નહીં આવે. એટલે આવા લોકોથી દૂર રહો. વિશાલ, જય માતાજી ભાઈ. સપોર્ટ એવા લોકોને કરો જે સમાજ માટે નહીં પરંતુ બધા માટે તે સારું વિચારતો હોય, જે સારું ઈચ્છતો હોય, એવા લોકોને સપોર્ટ કરવો જરૂરી છે. પછી બધા લોકોને લડાવતો હોય એવા વ્યક્તિને સપોર્ટ કરવાની જરૂર નથી. બીજી વાત કે તમે તેમના ચાહકો બનો છો એ જ તમારી મોટી ભૂલ છે. એવા લોકોના ક્યારેય ચાહકો ના બનો જે તમારા સ્વાર્થ ખાતર તમને પાછળ ફેરવે છે. એવા લોકોને ક્યારેય સપોર્ટ ના કરો. તમને તાવ આવશે તો તમારા ઘરે તે તમારી ખબર અંદર પૂછવા પણ નહીં આવે અને એ લોકોને તાવ આવશે તો તમે ઘરે જશો અને એ લોકોના ઝઘડામાં તમે સામેલ થશો અને એ લોકો વચ્ચેથી નીકળી જશે અને તમે લેવા દેવા વગરના તમે વચ્ચે ફસાઈ જશો. ખોટું હોય તો મિત્રો કહેજો. જે પણ વાત કરી છે સત્ય હંમેશા તમારી સામે જ હું લાવીશ. એટલે આ લોકોનો ક્યારેય એવો સપોર્ટ ના કરો અને સમાજમાં જો વિખવાટ અને વિરોધ કરાવશો તો હું બોલીશ અને જરૂર પડશે તો તમારા ઘર સુધી પણ પહોંચીશ. એ લોકો સમાજને શું સમજે છે? એ લોકોને એટલી પણ બુદ્ધિ નથી. એ લોકોને કે સમાજ શું છે એ પણ એમને બુદ્ધિ નથી અને સમાજને વચ્ચે ધકેલી અને મારા યુવાનોને અંદરો અંદર ઝઘડા કરાવે છે. એ લોકોને શરમ આવી જોઈએ જે તમારા સ્વાર્થ ખાતર, તમારા ફોલોવર ખાતર તમે તમે વચ્ચે તમારા ચાહકોને ઊભા કરી અને સમાજમાં અંદરો અંદર તમે ઝઘડા કરાવો છો. શરમ આવી જોઈએ તમને.
તમે તો કાલ ઉઠીને બંને એક થઈ ગયા, પણ મારા સમાજમાં હજી પણ ઝઘડા અંદરો અંદર થઈ રહ્યા છે. તમારા ખાતર કે કોઈ બીજા ખાતર? તમે કોઈ દિવસ એમના ઘરે પૂછવા ગયા છો ખબર અંતર કે સામેલા ભાઈને કેવી તકલીફ પડે છે? કોઈ દાડો પૂછ્યું? તમારે ઝઘડા કરાવતા ત્યાં સુધી તેમને કોલ પણ કર્યા, હવે કેમ નથી તેમના કોલ ઉપાડતા? જવાબ આપો એનો. હવે તમે એવું કહો છો કે મારે હજારો ફોન દિવસના આવતા હોય, તો શું લેવા તમે વચ્ચે યુવાનોને હાથો બનાવો છો? તમારા સ્વાર્થ ખાતર કોકના છોકરા તમે મરાવી નાખશો. એટલે તમને હજુ પણ એકવાર તમને કહેવા માગું છું કે આવા લોકોથી દૂર રહેજો. અને ફરી એકવાર બધાને હેપી ન્યુ યર, જય માતાજી, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપુ. ફરી પણ આપણે આવતીકાલે લાઈવ થઈશું. અત્યારે થોડો ટાઈમ ઓછો હતો, પરંતુ તમારી સાથે આપણે થોડી વાતો કરી, પરંતુ હજી આવતીકાલે આપણી તમારી સાથે આપણે ઘણી બધી એવી ચર્ચાઓ કરીશું અને આવા લોકોને બધાને આપણે પકડી પકડીને બહાર કાઢવાના છે. જે સમાજમાં વિખવાદ કરાવતા હોય તેના આપણે.